નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પૂજ્ય ડોંગરેજી મહારાજના શિષ્ય ગુજરાતી પાક શાસ્ત્રીજી મહારાજના મુખે યોજાયેલ ભાગવત કથાનું સપ્તાહનું આજે સમાપન થયું હતું. સપ્તાહ દરમિયાન વિવિધ મનોરથ અને ઉત્સવોની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિદિન હજારો શ્રદ્ધાળુઓએ ભાગવત કથાનું રસપાન કરી ધન્યતાની અનુભૂતિ કરવી તે આજે સમાપન પ્રસંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંતો તેમજ નવનાથ કાવડ યાત્રાના પ્રણેતા વિજય મહારાજે વિશેષ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા.
ડોંગરે મહારાજના શિષ્ય
ખૂબ જ સુરવીર અને હિન્દુત્વના પ્રખર હિમાયતી એવા શૈલેષભાઈ સોટ્ટા સાહેબ,
પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી એમના સ્વમુખે પૂર્વ વિસ્તારના વૈષ્ણવોને વાઘોડિયા રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે જે ભાગવત સપ્તાહ સાંભળવાનો મોકો મળ્યો એ ખરેખર પૂર્વ વિસ્તારના વૈષ્ણવ માટે ગૌરવરૂપ છે, કારણ કે દીપકભાઈ શાસ્ત્રીએ બહુ લાંબા સમય પછી આ વિસ્તારમાં એમની ભાગવત સપ્તાહ કરી છે.
આપણા વાઘોડિયા વિસ્તારના ખૂબ જ ઉત્સાહી સેવક એવા ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, હમણાં જ વિજયભાઈ શાહ અહીંથી પ્રસ્થાન કર્યું, ડોક્ટર વિજયભાઈ શાહ, કાઉન્સિલર શ્રી, આ કથાના યજમાન એવા અંકિતભાઈ ઠક્કર, એમનો આખો પરિવાર, કાના ગ્રુપ, સાથે સાથે પવિત્રાય ચેરિટેબલ ટ્રસ્ટના સોની બંધુઓ,
અને ખાસ કાના ગ્રુપના અંકિત ઠક્કરને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું કે એમના દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું, એના કારણે અહીંયા હજારો વૈષ્ણવોને આ કથા સાંભળવાનો લાભ મળ્યો.
શ્રીમદ ભાગવત કથાના રસ પિપાસુ એવા આપ સૌ શ્રોતા ભાઈઓ તથા માતાઓ, સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
હું તો પહેલા દિવસે દીપ પ્રગટાવવા શરૂઆત કરવા આવ્યો હતો, આજે પૂર્ણાહુતિના દિવસે આવ્યો છું, પણ બંને દિવસ દરમિયાન જે થોડી ઘણું ભાગવત સપ્તાહ અંગે સાંભળવાનો મોકો મળ્યો એ માટે હું મારી જાતને ગૌરવશાળી સમજું છું.
સંસ્કારી નગરી વડોદરા અને વડોદરા ભક્તિની નગરી પણ છે.
गादी पर कथा कहने वाले का भी भगवान उद्धार करे। हम सबको यही कहते हैं, धर्म का जब तक
છેલ્લા ચાર દિવસથી વડોદરા શ્રી રામમય ભક્તિમય બિલકુલ બન્યું છે.
प्रज्वलित नहीं होगा, ये संत लोग जितना बोलते हैं सब सत्य बोलते हैं, इनको सब लोग सम्मान दो जिससे कि धर्म का बढ़ोतरी हो और देश का कल्याण है।
આજે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય શાસ્ત્રીજી દીપકભાઈ મહારાજના સ્વમુખે વાઘોડિયા રોડ પર હતી, આજે પૂર્ણાહુતિ થઈ છે.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય શ્રી વિજય બાપુજી આપનો.
શ્રીમદ ભાગવત કથાનો અંકિતભાઈ ઠક્કર અને એમના પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું.
શ્રી અજયભાઈ પ્રજાપતિને પણ વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવશે, તેમને મોમેન્ટો અર્પણ કરશે શ્રી અંકિતભાઈ તથા ટીમ.
શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવું એ પણ એક પુણ્યનું કામ છે.
તેમને ગ્રાઉન્ડની સફાઈની વ્યવસ્થા સંભાળી હતી. આ ગ્રાઉન્ડમાં ટોટલ આપણે જે જોઈ રહ્યા છે એની સમતળ બનાવવામાં એમનો ખૂબ જ ફાળો હતો.
સાથે આપણા પિતૃઓ હોય એને પણ શ્રદ્ધાંજલિ મળતી હોય છે. અંકિતભાઈના પરિવારે જે કામ કર્યું છે ભાગવત બેસાડીને, હું અંકિતભાઈને ખૂબ શુભકામના પાઠવું છું.
ચેતનભાઈ અત્યારે હાજર છે, તેમને વિનંતી કરીશ કે સ્ટેજ પર અંકિતભાઈ તથા ચિરાગભાઈને વિનંતી કરીશ કે તેઓ મોમેન્ટો આપી સન્માન કરશે.
અને દીપકભાઈ શાસ્ત્રીજી જેમના સ્વમુખે શ્રીમદ ભાગવત કથા સાંભળવી એ પણ એક જેના નસીબમાં હોય એને જ મળતું હોય છે. પણ વડોદરાના હજારો લોકો આ શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કર્યું છે.
મયુર.
તમામને હું વંદન કરું છું.
સંતો, મહંતો અને રાજકીય મહાનુભાવના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી અને આ સાથે ભાગવત કથાનું રસપાન થયું હતું.
નમઃ હરે નમઃ હરે નમઃ. ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ.
સૌથી પહેલાં સર્વે ભક્તોને તથા સર્વે વૈષ્ણવોનો ખૂબ ખૂબ આભાર માનીશું તથા પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી, જેમના પ્રત્યેનો પ્રેમ, આટલી પબ્લિક આવી અમને આશા બી નથી, પણ આજે બે હજાર માણસ તથા આજે બધાની પ્રસાદી પણ અમે લોકોએ રાખી છે અને આજે બધા સંપૂર્ણ સમાપન સાથે ઇવન અમારા લોકલાડીલા દર્ભાવતી ધારાસભ્ય શૈલેષભાઈ તથા એમપી ધારા એમપી સંસદ શ્રી રંજનબેન તથા સ્થાનિક કોર્પોરેટર બધાએ આજે આજ રોજ શોભા વધારી તથા આપણા વિજય શાહ અધ્યક્ષશ્રી એમને પણ આજે આશીર્વચન આપી તથા સ્વામિનારાયણ મંદિરના સંતો આજે આ બધાએ પૂર્ણાહુતિનો લાભ લઈ અમને લોકોને આશીર્વચન આપ્યા છે અને સર્વ વૈષ્ણવોને એક અમને સહાનુભૂતિ અને એક આશીર્વાદ આપવામાં આવ્યા છે કે તમે લોકો આટલો સરસ પ્રસંગ કર્યો એ બદલ આપ લોકોને ઘણા આશીર્વાદ છે.
નદીમભાઈ તથા લાલાભાઈ શ્યામ ફરસખાનાવાળા, તેમના વતી વેદ શર્માને વિનંતી કરીશ, તેઓ સ્ટેજ પર આવશે. આ આપણે જે સભા મંડપ જોઈ રહ્યા છે એની સંપૂર્ણ વ્યવસ્થા, સંપૂર્ણ રીતે આપણને વાપરવા લાયક બનાવવામાં આ વેદ શર્માનો, આ તેની ટીમનું ખૂબ જ યોગદાન છે. ત્યારે હું વેદ શર્માને વિનંતી કરીશ કે તેઓ ઝડપથી સ્ટેજ પર આવશે. ચિરાગભાઈ તથા ઘનશ્યામભાઈને વિનંતી કરીશ કે તેઓ તેમને મોમેન્ટો આપી સન્માન કરશે.
એટલે અમને બી ધન્યતા અનુભવાય છે આ ભાગવત સપ્તાહ યોજીને બી, અને અમારા પરિવાર પ્રત્યે એ લોકોએ બહુ સારા આશીર્વાદ આપ્યા છે.
શ્રી હિતેશભાઈ તથા તેમનું ગાયક ગ્રુપ જે આખું છે આપણને.
તો અમે તો ભગવાનનો આશીર્વાદ સમજીને આને વધાવી લીધું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.